કેટલું શેટું છે હવે ખેગારજી?
પોકવા આયા,
કેટલું શેટું છે?
પોકવા આયા.
હરીભાઈ, હું ધૂણવા બેહું કદાચ થઈને પવન આવી જાય ને મન તો ખાલી છે ને પંદર મિનિટ મારા હોમે બેહી જાજો.
હા,
જો પરસેવો ના વળાવું ની તો પછી કહેજો.
એટલે તમારે કઈ શું કરવા ધૂણવા બેહવું છે કેજો મને. હે
ભાઈ, બેહવું પડે, મારા આઠું ઘર છે.
આલ્યા પણ ઈયન બેહવાન ચો આવે છે? હજી શું દેવ ધૂણવા આવે છે એ ખબર નહીં ઈયન. અને ડાયરેક્ટ બેહાતું છે. પેલા તમારા ઘેર બેહવું પડે, નક્કી કરવું પડે કે શું દેવ આવે છે, શા કારણ આવે છે, દુખે આવે છે કે સુખે આવે છે, નક્કી કરવું પડે ભાઈ.
એટલે હવે મને જાજુ કેવરાવશો ને હોય તમે વિચારતા હોય ને કે તમે તમારા કાકો ધૂણો છો તો યા એ મગજમાંથી કાઢી નાખજો.
સાચી વાત છે.
ઓવે
અને વાઘુજી એક બીજી વાત, ઉભા રહો ઉભા રહો.
એ એક મિનિટ, હું મારો કાકો નહીં ધૂણતો તો કોણ ધૂણું છું? હે, રઘવા ધૂણું છું લ્યા?
ઈ તમારા હાહરીનું દેવ છે.
ભાઈ હવે અમર શું કરવા આવે હારી થી લ્યા?
હા,
વખો તમે તમારા ડોશીને પાડ્યો છે, ઈ કણથી આવે.
ધા પોકારનું છે, ધા પોકારનું છે. લે ગોતી લેજો લે, નકર દશી થાવ લે કહું છું લે.
એ વાઘુજી, ઈકન ડેકલાય વાગતા છે, ઢોલે વાગતા છે, પણ તમે હોર રાખજો હો. ધૂણતા ની ભલા થઈને કે આબરૂ ઘટવરાવશો.
અલ્યા પણ દેવ આવતું હોય તો શોખ ધૂળતા પણ.
એ એ બગા ખાયનો.
પણ બાર ગામમાં જઈને ના ધૂણાય.
એમ નહીં કેતો, મારી ડોશીએ મારા હોમે કોઈ દાડો ઊંચી વોશ નહીં કરી અને ધા પોકારનું દેવકી છે. અલ્યા તમે તમારા ડોશીને સત્તર વાર ધોકા સોડ્યા છે, ધા પોકારનું ડેરું તમને આવે, અમે શું કે આવે લ્યા?
અરે આવે આવે હો ભાઈ આવે.
હવે તમારે કોઈ કીધા જેવું નહીં લ્યા. બંધ હોકી બેઠે બેઠે હાળીને હમરો છો લ્યા.
એટલે આ બધી તો ડોશીઓ ના થોય ના થોય, બંધ થોકી લ્યા. હદ કઈ નાખી સમય.
ના ભરતજી, અમાર હાળી તો જાગતી જ બેઠો છે હો ભાઈ,
હા,
ના ના, એ તો છે હાથ છે એમ.
હોવે હોવે.
ખરેખર એક વખત તો મને સપનામાં આયા હતા હું.
તમે
ઓવે મેં ફૂમતાઈને બે થાપો મેલી. આ ફૂમતાઈને ચો ઉપરજી હંગાત થોડી માથાકૂટ કરી હતી ને તાણી મને સપનામાં આયા હતા એમ.
હમ એવું એમ,
ઓવે મન કે વાઘા હવે તું જપી જાજે લ્યા. ઓવે નકલ્યા ખરા બપોરે હું તને ઉછેડી મેલ્યો,
એમ તો ના છોડી.
આવું કીધું જ મન.
એવું એમ.
તને હું નહીં બોલતો ઈયન.
હવે ભૂપતજી તમને કહું છું, આપણો મારી વાત, ભલે તમારે હાળી દેવ છે બરાબર, પણ જોઈન તો ઓતડી કકડાવાનું છોડી મેલો તમે.
હા
હવે
હવે હરીભાઈ કોઈ જોણી જોઈ નહીં કરતા હો, અમને ખબર નહીં રહેતી આ વાતની.
તમારે અંભારો હોય તો ઘરનો દેવ અંભારો, બહારનો દેવ શું કે અંભારો છો કેજો.
અરે ભાઈ, ઓય ઓતેડી ચીવી છે ખબર છે?
હા
તપેલામાં ગરમ લાય તેલ ના હોય એવી ઓતેડી છે, તરત કકડી જાય. ખાલી પડવું જોવે મોય કોક.
હા, શું
હક માટે લડવું પડે.
એટલે શું હક તમારા ફાઈનથી લઈ લીધો? શું તમારું ઘર પડાઈ લીધું? શું તમારી જમીન લઈ લીધી? એમ કહેજો. એ બગા ના ખોલ્યા, એ આગળ તાકો.
એ ખેગારજી હાથવજો ભાઈ, હાથવજો.
હા હા,
અરે ડ્રાઈવર સી બંધ તોકી
એવું નહીં ભરતજી,
ઊંઘ સડી જબરજસ્ત.
ઊંઘ સાડી હોય ઊંઘ સાડી હોય તો ગાડી મન આલી દેજો હો, કહી દેજો.
ખેગારજી
હા
એક જ કુટુંબ ના છો બધા.
આવડે
ઓય ભાઈ આવડે છે.
એવું એમ?
ઓવે ભૂવો શું ગાડી શીખવી પડી, બીજું શું?
આ તો લાવી દો હવે તાણ.
અલ્યા
હરીભાઈ બા તાચી રહેજો ખેગારજી ઓમો.
એટલે એક ભાઈ કહેતો તો, એ એક મિનિટ, એક ભાઈએ કીધું છે ગાડી હાલવાનું.
એ આ તો વળી નવાઈ નું ભૂ છે, થોડી સણકાત કરે છે વળી. એ કે હોમટું યાર મોટું થઈ જાય છે.
એટલે પણ પણ વાત તો અભળો એને.
તાણી ભૂ હોય તો એના ઘેર.
એક ભાઈએ મને ગાડી હાલવાનું કીધું છે અને ગાડી જેવી તેવી નહીં, લગભગ પંદર વીસ લાખની છે, બરાબર? પણ મારા કાકાએ રજા આલી નહીં. એને કીધું છે બટી હરી ચિંતા ના કર, ગાડીમાં બેહવાનો સમય આવશે. એટલે હું સપનામાં ગયો કે હરી હવે ગાડી તું લાવી દે, એટલે હું ગાડી નહીં લાવતો.
એવું છે એમ?
ઓવે
કશો વાંધો નહીં, કાલ તમે તાર પાટ ઢાળો અને રજા લેવરાવા હું આવું. આજ આલી કે ના આલી રજા?
એટલે
હે ભાઈ,
ના ના, અહીંયા કાકો હાથું જ બોલ્યા છે. સમય આવશે ગાડી બેહવાનો, ચાણી આવશે સિદ્ધપુર દાહ તાણી.
ખેગારજી થોડીક ગાડી ખેંચો ભલા આદમી, પછી મોડું થાય છે.
હા,
ઓવે ઓવે ઓવે, આ દોઢ વાગવા આવ્યો.
કેટલા વાગ્યા?
બાકી હવે અત્યારે એક બાજુ એ ઊંઘ આવે છે ને તમે શું કરવા ઉતાવળ કરાવો છો?
એ હળવે હળવે આખો ખેગારજી માપે આપણે.
હા
ના ના જવા દો યાર, પછી સન્માનમાં મોડું થાય, એન્ટ્રીમાં મોડું થાય, એમ બીજું કોઈ નહીં.
હવે તો પોકાડ દઉં તરત.
હા
ભુવાજી, એ ભુવાજી,
બોલો. હા
લે પણ અને શું છે આટલું બધું? એરા મને કીધી ભુવાજી, મને કીધી, તમે ચો ભુવો છો લ્યા?
એ હરીભાઈ એવું નહીં, જે મોને એને પૂછવો ભાઈ.
હા હા તો કો હવે ઉંકારો ધરો.
વાઘુજી હવે આવી જવા થયું છે હો.
હા, ઓવે ઓવે.
અને બાસકાઈ થોડા બોલતા ચાલતા રહો તો મજા આવે ભલા આદમી.
હા
પછી એ તમારું સન્માન કરવાનું છે ને તમે હવે મુઠા લઈને ઉતરશો.
ભૂપતજી ઊંઘ આવે છે હવે તો.
એ એ ખેગા કેમ આમ થાય છે?
ખેગારજી
ગાડી ચમ ખેંચાય છે?
ઊંઘમાં શકશું?
ના ના ભાઈ, ઊંઘમાં નહીં, ગાડી ખેંચાય છે ભરતજી.
અલ્યા ફૂલે ફૂલ ઊંઘમો છો બંધ હોકી, આખી વાટે તમે બગા ગાતા થઈ.
હરીભાઈ, ગમે એટલી ઊંઘ હોય ને તો ડ્રાઈવર સાહેબ ભાઈ ગાડી ખેંચાય તો ખબર પડે અમન.
તમે ફટાફટ ચેક કરજો ભાઈ.
હા,
હમ
શું થાય છે પણ?
મોડું થાય બીજું કોઈ નહીં.
કેટલા વાગ્યા? ખેગારજી ફટાફટ જોજો.
મારે આ લોચા. એ હરીભાઈ, અલ્યા ભાઈ ગાડી પંચર પડ્યું છે.
હા
હા,
તારું ભલું થાય તારું.
અલ્યા તારી ખેગારજી, ખરેખર તમે ઘેરથી ચેક કરી નહીં ને કરતા ભલા આદમી.
હા પણ ઘેર તો કમ્પ્લીટ હતું.
એ ખેગારજી,
અલ્યા
હા
એ દવા જો કે શું વાંધો છે?
એ નાઈ હાડેલા ગાડી.
વાપર્યું એ ખેગારજી, આ તો નેળિયું જ છે, થેડું ઢહો છે, કોઈ નહીં થાય.
એ ભાઈ સાત હજાર નું ટાયર આવે છે, આલજો પૈસા. હા પૈસા આલજો.
હવે ભલા આદમી તમારે ટાયર આવી રહેલું એમાં અમે શું કરો?
અરે ટાયર તો નવું છે, પંચર પડ્યું છે નેડિયામાં.
ઓહો ખેગારજી,
અલ્યા તારી
હા
ચિંતા કરવાની જરૂર નહીં, અવડે અવડે દવા દો તમે તાર.
અલ્યા ના હેડે યાર, તમે ચેવી વાત કરો છો?
એટલે ઢહો છે.
ટાયર કાયદેસર બદલવું પડશે.
એ
હમ જલ્દી બદલજો.
હારું હેડજો, ફટાફટ બદલો હેડો.
એ
હજુ હું તમને એક ફેર કહું છું લ્યા કે હું મજા ભાડતો નહીં હો.
એ ભુવાજી તમે શાંતિ રાખો કે લ્યા, એ તો જલસા છે. મારો આઢું વાટ જોઈ રહ્યો છે તમારા સ્વાગત માટે.
એટલે શું છે હોમ કેવા શું માંગો છો?
મને ખબર પડતી નહીં કોઈ કહેવામાં, પણ
એટલે પાછા વળી જાય એટલેથી
હોય
તારો બાએ પાછો ના વળે.
લ્યા બા ઉચી ચમ બોલે છે લ્યા?
તાણી આયુ તાનનું યાર દોઢા સિવાય બોલતું નહીં.
બા ઉચી
એ એ એ એ હરીભાઈ,
હરીભાઈ, હરીભાઈ તમે ભુવાજી છો, તમારે મોટું મન રખાય.
દેવ તો વેટા હતા વેટા હે, હું વેટાઈ પડ્યો હોય કે તને હમણાં.
ના
હા એટલે મુએ વેટા એવો જ છું તાણી.
એટલે ગાડી હમી ગાડી હમી કરવાની છે,
ઓવે એ કંઠેરનું દાડું જ છું પછી.
ગાડી હમી કરવાની છે, જવાનું છે ઓયથી.
અલ્યા હમણાં
હારું હટજો, ફટાફટ હમું કરો હેડો.
કરી દેજો.
હાલો કરી દેજો ફટાફટ. હાલો
હમું કરો એટલે. હા બધા ટેકો કરાવો કાયદેસર.
આમી જો ગેરેજમાં કામ કર્યું છે.
કશો વાંધો નહીં, હું તો ગાડી હુઈ જાઉં, કાલ વહેલા ગાડી લઈ જાય.
એ ખેગારજી ભલા આદમી મારી આબરૂનું શું છે?
પણ ના ચાલે યાર, બધા ટેકો કરાવવો પડે કાયદેસર. વાંચવી કરો છો તમે, છૂટી પડે એટલે.
એટલે એટલે મફત મફત આયા છો
એક તો એમ નહીં, એક તો અરે મફત જેવું છે, કોઈ ધૂળે લેવા નહીં. હવે શું કરવા કેવરાવો છો ખોટું?
એટલે એ ખેગારજી ભાડું હાલવાનું છે
ભાડું હવે સમજ્યા.
તાણી. હમણાં બીજા પેસેન્જર હોય તો હમણાં બધું હમણાં મદદ કરાવી હમણાં.
તાણી.
અને અમન ચો કશું આવડે છે?
અલ્યા ભાઈ બધા ઘરના છો, વાપરો હાથ હાથ કરીને પંચર કરી દેજો, હજુ પાર આવે.
હા પાર આવે હેડો.
ટાયર જ બદલવાનું ને ભાઈ.
એ હરીભાઈ કોનું લાવ, જેક કાઢો.
જેક લાવો. ચોકન છે બધું.
તો પડ્યું
અહીં પડ્યું ગાડી,
એટલે ચોકણ પડ્યું છે.
અહીં સીટ ને જે પોનું પડ્યું લાવો.
પેલો ઊંઝો છે ને એટલે ઘણા સારું છે.
હા જેક લાવો ભાઈ.
જડ્યો જેક?
આર્યું લે,
હોય રે રે.
મારા મારા આઢો ફોન આવ્યો હો. હા આઢો, આ નીકળી જા નીકળી જા ઘરથી તો કહીએ.
આઈ ગયા સકિયા દસ મિનિટ હવે
મારી વાત સાંભળો, અમે હાઈવે ઉપર છે, એક થોડીક વાર થાય ખાલી હો.
રસ્તામાં છો.
અરે ગેસ ભરાવા જ્યાં છે, ગેસ ભરાવા. ઓય હા, એ એ હારું હારું હો, તરત આવે છે. એ એ હા હારું હારું.
વાઘુજી, ખટક રાખવી પડશે. મારા આટલું ફોન કર્યો તો કે છે ને તમારી એન્ટ્રી મેં આખી અલગ ગોઠવી છે.
હા ના હોય.
હા, એટલે ફટાફટ આવો, અમારા કુટુંબ વાળા બધા તાચી રહેવા જોવી.
તમને એક વાત કહું, આ બધા નતા લાવવાના, ખાલી આપણે બે જણા આવી જાવત ને તો બધું હચવાઈ જોત.
હા, અલ્યા પણ મારો આટું ચેવો માણસ છે, હમણાં ઓય ના લાવું તોય ઉપાધિ તાણે.
એમ તો પાછો લાકડી વાળો છે ને,
ઓય, આ ફટાફટ પંચર કરાવજો. કેટલા વાગ્યા?
એટલે બે વાગવા આયા,
બે વાગવા આવ્યા છે. તો તો હજી તો આપણા જોડે ઘણો ટાઈમ પડ્યો છે હો. રમેશ તો આશી રાત હોય,
જેક
અલ્યા
સવારે આઠ વાગે ફૂલેકું હોય.
જેક લગાવો, જેક લગાવો પેલા.
જેક લગાવો, લાઈટ કરજો લે મોબાઈલની. એટલા હોય કણ ભુવન મથવાનું છે હે,
ભુવાજી રાતના રખડેલા હોય એને ખબર હોય.
એટલે રખડતો નહીં, હું જો જોવા જાઉં છું. ઓવે બધાના દુઃખ કાઢી આલું છું, દુઃખ ઊભો નહીં કરતો.
સારું લે ભાઈ, ભૂલ થઈ ગઈ.
ખાલી ઘરનું જ નહીં કાઢી કહેતા.
લો ઘરની તો રીહે નહીં કાઢી ગયા તા કહેવા જતો. અલ્યા એ કોઈ દાડો સાયકલ નહીં ચલાવી એ માણસને તમે જેક આલો લ્યા.
જો
શેટા રહેજો ને વાશો ફોડશી.
જો કઈ ના મસ્તા તા ને જો.
અલ્યા
વાઘુજી વગાડો ના.
એટલે ગાડી નીચે જેક લગાવવાનો છે ભાઈ.
ખબર છે ખબર છે, પણ ગાળો તો થવો જોઈએ ને પેલા.
હા
તાણી જો ખાલી જો તાણી.
હા, વાહ ભાઈ વાહ.
ખેગરજી કેટલે
હા
હવે યા આ ઓકડી આ મકા આવે. ઓવે
હો
લગાવો,
અલ્યા પેલી ઓકડી આ મકા આવે દશમન.
આ પાટે લગાવો.
અલ્યા તારે વધારે આ તો ભમી ગયું.
હારું બારો
ને તો માટી કાઢી લ્યો.
એવું
હા
એટલે એ આપણે બગડ છે હમણાં, એ તમારી એન્ટ્રી નહીં પડે.
ભાઈ ભાઈ, અલ્યા ભાઈ વાઘુજી ને હરખ.
અલ્યા હવે મારા તો યાર એન્ટ્રી ની પથારી ફરી જાય પછી.
ખેગારજી લગાવજો,
ખેગારજી પેલા બોલતો ખોલી નાખો લે,
હા હા, ખોલો, શાંતિ રાખો કે લો
ખોલ દો હવે.
તાર અધર થાય તો ફરી જાહે.
લો.
એમ અધેર ના થઈ જાય. ખોલો હડો.
એટલે તમારા પલોઠી વાળી બેહી રહેવાનું છે લ્યા.
ડ્રાઈવર શું?
અરે ભાઈ હેડજો.
લાવજો લાવજો ખેસ લાવજો બે મિનિટ, ખાલી આ લુગડા ખંચેરી નાખું.
ચમ
અરે વાઘુજી
અલ્યા
આ વાડીમાં ઊંધા પડો, ખંચે રહી જાહો.
હું કંચર દી ભાઈ.
એ બાસ્કુજી
ભાઈ
અલ્યા ગાડી રાડા છે લ્યા.
બેહી રહેવાનું નહીં.
એ ટેકો રાખો લ્યા ગાડી.
ખેગાજી હેન્ડ બ્રેક કરો કે.
અલ્યા ઓમ ખુલે કોમ ખુલે,
બસ કઈ.
હા અલ્યા ઓમ ખોલો, ઉપર ઉપાડો,
ઉપર તાર ભમે છે કહું છું ને.
લાવજો લે.
બધા ચકરી મગજ ના ભેગા થયા છે. આ તો ખાલી મારે થોડા લુગડા બગડી છે, ન કયા હું ગંજમાં જેલો છું. હોય
શું બોરી ઉપાડવા?
હા,
હા
ગાડીમાં જતો, બોરીઓ ભરાવા જતો.
વાતો જ કરવા આયા હશે બધા, બીજું કોઈ નહીં.
એ બાસ્કુજી,
માટી માટી
હા
ભલા આદમી લુગડો બગડશી, ગાડી મૂંઝી દો.
ઉબેટ લાવજો, બે ઉબેટો,
આયા આ સીટમાં ઊંઝી દો.
બે પથરા લાવો.
જો
પથરા મેળવા પડે
બેટો તો આપણા હંગાશ ઘણીએ છે,
કને કીધું પૂછજો, કને કીધું?
મન નાખે.
એ શું છે લ્યા? હે શું છે આ બધું?
એટલે હરીભાઈ તા
શું છે આ? મથે દેખાતું નહીં
હમ
પણ બધાનું શું કોમ છે કણ?
બાજુ.
શું ભલા આદમી, મારી વાત સાંભળો. ભરભારા ગોમમાં છે તાળુક છો ને હારા નહીં લાગતા.
આ માણસો હરકતો ચેવી કરે યાર, જોજો જઈને બેહી ગયા છે, મથે જશે આપણે.
બરાબર.
પણ બધાનું શું કોમ છે કણ?
ઓય બેહો, ઓય બેહો.
આ ભૂવો મથે છે, ભૂવો લ્યા. ઓવે જેટલા ફૂલ નાખી મારા ઉપર તમને ખબર છે? કોઈ દાડો મારા અંગાત આ છો રમેલમાં?
મારો આટો વીસ કિલો ફૂલ લઈને તમારી વાટ જોઈને ઉભો છે.
ચિયો મથા છે લ્યા.
તાણી સોગન થી ભાઈ.
લાઈટ લાઈટ મારજો.
અમન તો હરીજી આવડતું નહીં, નકર આટલી ઘણા ટાયર ખોલી નાખ્યું હોય.
પેલું બીજું ટાયર તો કાઢીને રાખો લ્યા.
કોનું છે બીજું?
અરે ગાડી લઈને આ મારે એમ કરે છે.
નવાઈ કરી ચમ
હરુપા ન લાયો છે.
એ મથો કે ભરતજી એકલા મથે છે, મથો કી
લ્યો આ કરો, ઉઠાવો,
ચેક નતો સડાયો મેં.
સટકે ના હો નક્કી.
બાપુજી.
હા, આપણે તો છે ને હાથ જ પોના જેવા છે.
ખોલો ખોલો ખોલો.
હમ
જો છે ને.
ઓ ખોલ્યો, આ બે ખોલ્યો.
હરીભાઈ પોનું આલજો. હરીભાઈ ટાયર ચડે.
હા
લ્યો
લાવજો લે.
બસ કઈ તમે ગાડીએથી હમણાં આવતા રહો, કદાચ જો અસુબાનો જેક સટકશે ને તો ચેક ને પટાઈ નાખશો.
અરે ભાઈ લ્યો,
એ હોય બે હો ચોક ભાઈ.
અરે હાડો છે લે, અવાજ ના કરો કે.
એ એને ઊંઘવા દેજો, મહેરબાની કરીને એને ઊંઘવા દેજો. સુખ શાંતિ ટાયર બદલવું હોય. આ રહ્યો લે બોલ્ટ. હે હરીજી, આટલા છે બોલ્ટ.
હા
ઓય લાવ
લાવ.
બાપુજી, જોજો ને તો ટાયર નેચું આવે છે, ઊંચું થાય છે.
એટલે પણ મારા લુગડા બગડી છે એમ.
અરે હું જોઉં ભલા આદમી, તમે હાથો
હા,
લાવ હળો પેલો ટાયર.
હરીભાઈ,
શી આતા છે કે
ભાઈ મેં નાખ્યું છે
એ હરીભાઈ કેટલી વાર છે?
અલ્યા આ બોલ્ટ ફરા પણ ટાયર છે કોઈ નહીં આવતું એમ કહું છું.
એ માય તો તમે
આયો આયો.
આયુ આયુ હરીભાઈ, પડ્યું બધું ભાઈ.
અરે પડ્યું, ઓય લાવો,
આયું.
હરીભાઈ ભય પડ્યું હોય એમને મારા હવા દો.
એ રવા દો, ટાયર લાવો.
તારું ભલું થાય તારું.
ખેગારજી ઘેર પકાડ છે આર્યું.
એ તો સાલ છે, સાલ છે.
ઈએ પોકાડે એટલે બસ લગાવજો ફટાફટ હાડો.
હરીજી, પેલું ટાયર લાવો, સડાઈ ગયું.
હા, તાર આલજો પેલા કણ.
એ તો છૂટું મેલ દો.
હા, મેલજો, આલજો.
એટલે રેત ગાંઠો ખેગાર નેતાથી હેડો.
લ્યો, સડાઈ ગયું. મેં
પણ મેલજો ઊભા થઈ.
અલ્યા લુગડા બગડે. એ
એ એ એ ત્રણ વાગવા આયા.
એ તો હું એવું કરું તાની.
અલ્યા
હવે પંચર પડ્યું એમાં ખેગર ના હોય ખરા કોઈ?
લે બત્તી મારો
એ ભૂપતજી લાઈટ મારજો.
એ આવો,
ભૂપતજી, ઈકન જઈને પેલા હારી ચા મેલવરાવજો હો.
હા, અરે ચા ને કોફી પાયો ભાઈ. મારો આઢું તમારી વાટ જોઈને બેહી રહ્યો છે.
બોલ લાવો લે.
Bolt bolt bolt.
આ વાઘુજી ખોલતા હતા ને.
એટલે પેલા ટાયર હંગાત નતા?
અલ્યા એકમ બોલ
એ ના હોય એ ચો હોય
બોલ્ટ ઓના જ હોય.
ઓય આવજો, બત્તી મારજો.
ચમ
કેમ?
મેં ઓય ચોક નાશ્યા તા છૂટા.
અલ્યા
પાડી નાખ એક જડો. પણ તમારે
પણ નાહી દે
એક આર્યો એમ તો દડી જોય.
એમ નહીં,
એક આર્યો લ્યો.
હવે એક
હા,
એમ નહીં, પણ છૂટા હું કા નાશ્યા તમે?
એટલે મૂકું તો પેલા ટાયર હંગાત હશી.
સાઈડમાં
ના હોય લાવજો, એને લાવ.
ત્રણ દડ્યા
કો કોઈ
ફુગા. ઓકે
એટલે એક બોલ્ટ છે. ઉપાધિ કરી છે કે વાઘુજી તમે ભલા આદમી.
તો પહેલથી ગુદામ મેલ્યા હોત તો.
ગાડી એમ નહીં, ગાડી ના હેડે, ગાડી ના હેડે.
હા,
ચાલે ચાલે, ત્રણ બોલ્ટ ઉપર તો યા અમે યા બાર ટાયર વાળી લાયા તા. હવે પચા બોરીઓ ભરેલી હતી મોય.
એટલે ના જાય ના જાય.
કોઈ નક્કી ના કહેવાય, જ્યાં ટાઈમે ટાયર નીકળી જાય.
એ સગન ફોન કરું હાલ, નક્કી કરવું છે?
એટલે એ ત્રણ વાગે સગાનું ઊંઘવા દો કે પેલો મારો આટું વાટ જોઈને બેહી રહ્યો છે.
અમે મને નહીં લાગતું કે ટાયર આપણને પાછા ઘેર પોકાડે જો.
લાવજો, ફિટ કરી દઉં. લાવો ને ચાલે.
અલ્યા પેલો બોલ્ટ કોતો ની પેલા
એટલે
એટલે પણ ત્રણ ઉપર ચાલે
માથામાં પોનું મેલ્યું હો હમણે.
તો પેલા કહેતા નહીં ત્રણ.
ના પણ મૂર્ખાને ખબર પડે, બીજા બોલ્ટ ના હોય મને.
એટલે મૂકી દઉં પેલા ટાયર હંગાત હશી.
અલે પણ એ તો પ્લેટ ઉધી છે.
અરે ભરતજી, કાયા ના તો ગોતા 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 આપડી.
એટલે પણ આવી રીત નાટક કરવાનું હોય?
તમે વધારે બોલશો ને જો પેલો જાગશે ને તો બધા રમેલ હોય ને હોય થાય.
હોક જાગતો જાગવા દો.
હમ
કંટાળો લેવાય તો
એ હરીભાઈ આવજો બે મિનિટ. આ બધા ખાલી આ આપણે આ કલ્ટી મારતા હોય ને આવી રીતે ઓમ કરો એટલે દડી જાય એમ.
કોટા ના હોય મોય.
મને તો ઊંઘ ચડી છે.
ખેગારજી,
જઈને હુઈ જવું છે.
એ ખેગારજી, વચના એવા બોલ્ટ નહીં પડ્યા પેણા જુઓ કે હોય તો તમારી ગાડીમાં જોઈ.
હા
હા શું?
ચાલશે ચાલશે.
એટલે ના ચાલે, હું મહી નાખવા છે તમારે?
અરે ચાલશે યાર, ચો શેટું જવું છે હવે.
ભાઈ આપણે ગાડીમાં બેહું નહીં હો.
હવે ડ્રાઈવર કે છે કે ચાલશે તો પછી ચલવો તાણી.
હા, ઉપાધિ કરી છે કે હરીજી શું થયું કો?
અરે તો હળવે હળવે આખી ખેગારજી.
હવે એક દોન નો જેક બે હારો
એટલે હોય ને ગાડીમાં પડ્યા હશે વચના તો જો હોય તો.
ભરતજી, હાર્યા બોલ્ટ તો ના હોય, આ બોલ્ટ તો ના હોય.
હમ એટલે પણ જોવી તાણે એક્સ્ટ્રા તો જોવી ગાડી રાખી છે.
આ ટાયર કેવું રાખી છે નહીં જોતા તમે?
આટલી ઘડા તો એ બધા વાયકણ આઈ અને ખાલી આ આમ કલ્ટી મારી હોત ને તોય દડી જોત. તે ખાલી બોલવું જ છે.
આ તે કોકનું ટ્રેક્ટર લઈ આવો કલ્ટી મારવા દો.
કરવાનું
જેવું ઊંધું કર્યું છે.
શાંતિથી બેસીને વાઘુજીને કાબા છે ને પગમ ખૂન દઈ દા.
ઓવે ઓવે, મને ખબર નથી નકર.
અરે જડ્યો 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 જડ્યો, જડી ગયો.
હા
લાવજો
કોટો વાજો.
હરીજી, લ્યો. બરોબર બરોબર, દોઢું ફીટ થાય, દોઢું ફીટ. ચારે ચાર હરખા વાગો.
અરે ભાઈ ચો ખબર પડે એવી.
ખેગારજી જેક ખોલો હળો.
ચેક ચડાયેલો.
ખેગાજી તમે જેક ઉતારજો.
ઉતારજો બસ કઈ એટલું તો કરો. હોજી મથી છે ઊંઘ સડી છે હો બરાબર નહીં. કેટલા વાગ્યા?
ત્રણ ત્રણ
ત્રણ વાગે.
કશો વાંધો નહીં, તે બધું કમ્પ્લીટ જ છે.
બસ કઈ
હા,
ઓમ
ઓમ ફેવરવાનું ઓમ ફેવરવાનું.
હળવું ફેવડો.
હમ
બરોબર છે.
હા, એવી રીતના. હા વાઘુજી, ખરેખર મોડું થઈ ગયું છે.
હા,
આ આપણા વખ નહીં, સમયના વખ છે.
સમયના વોક નહીં ખેગારજી, અમો બધા છે ને માણસના વોક નહીં વાઘુજી, મારા ગોડાના વોક છે.
માણસના વખ છે.
એ સાચી વાત.
જો ગોડા હોય ને આ તો આપણે બધા કાયા થશે, બાકી આ એને કોઈ ખબર ના હોય, ઈ નાના છોકરા
મેલ
લ્યો
જેવું હોય એમ.
એ હાથું આ રિંગ નહીં પડાવવાની ખેગારજી ગાડીને.
તાણી
હરીભાઈ લગાઈ દેજો.
મેલ દો મેલ દો.
થઈ ગયું થઈ ગયું ને.
હેડો હેડો,
યાદ એટલે ભાઈ
હરખે વાગતા થાજો. બોલો કાતરા કાકાની જય. ત્યાં દશમનો જય તો બોલો લ્યા.
આઈ ગયું.
તો કઈ રમેલ જેવું દેખાતું નહીં લે.
શાંતિ રાખો કે ઉતરજો ઉતરજો.
એ પહોંચ્યા.
ઓય હરીજી, બાસ્કે ઉતરો હડો. હવે વાઘુજી, હું મારા આઢુને ફોન કરી દઉં એટલે એ એન્ટ્રી ચાલુ કરાવે ને પછી આપણે હેડ.
હા ઓવે
એટલે વાયથી કેટલું છેટું છે?
આવો વયથી ત્રણ ક્ષેત્ર જ આડે છે.
એવું છે.
ઓય લાજો નંબર હો, બખાડામાં ભળા હે નહીં પાછું.
ઓવે ઓવે
ખેગારજી ઊંઘશો નહીં ભલા આદમી.
હા
હમ ના ના બખાડા ના ભળાય ને હરીભાઈ.
ઉપાડ્યો. ઓવે
નો પ્રયાસ કરી રહ્યા છો તે આ ક્ષણે તમારો કોલ લેવા માટે છે.
એટલે પબ્લિક વધારે છે ને, અને પાછું સાઉન્ડ ને બધું ચાલુ હોય ને, ફેર લગાવો તમે તાર.
ઓવે ઓવે વાત સાચી છે.
એ ભૂપતજી, એને હેરાન નહીં કરવા, આપણે ડાયરેક્ટ જતા રાડો.
અરે એમ ના જવાય બાસ કે ભલા આદમી.
તમે તાર ગાડીમાં બેસી રહો. ઓવે
કોઈ દાડો એન્ટ્રી આલી છે ચોય?
અમારે નહીં આલવી ચોય.
અમી આલી છે, અમન પૂછો.
ઉભા રહેજો લે ભાઈ, કદાચ સુબાનો ઉપાડે તો આપણી વાત લઈ જાય.
ઓવે ઓવે ખરાબ લાગે એમ, બીજું કોઈ નહીં.
હા હગમ સાવા થ એટલે આ એ ઉપાડતા ચમ નહીં શીખેર.
લે લગાવો લગાવો તમે તાર.
રહ્યા છો તે જવાબ નથી આપી રહ્યા. કૃપા કરી થોડા સમય પછી પ્રયાસ કરો. આપ जिस व्यक्ति को कॉल कर रहे
હવે જો કદાચ થઈને ધૂણવા બેઠા હોય ને તો એ ના ઉપાડી.
હવે તમે બધા એક કામ કરો, તમે વૈકણ ઉભા રહો, હું મારા આઢુન જઈને લેતા આવું અને વહીથી એન્ટ્રી આપણે ચાલુ કરો.
હા ના ના તમે તાર ચાલુ જ કરાવી દેજો.
વાત સાચી ખોટી? નાના બાપુજી ઓય લઈને આવ્યો ચમ ભલા આદમી, ચમ ના આવે? મારા મહેમાન આયા છે, ઓયથી આપણે એન્ટ્રી વગાડતા વગાડતા થેઠીએ તા.
આવે આવે
સારું જો
તમે ઓય જ રહેજો હો, હું પેલા લઈ જઉં ચકરી.
એ ફૂલાર બે.
હા હા
એટલે ભૂવો હું છું, ફૂલ હાર એક જ આવે.
લે તાર મહાન ઘેર, તાર મહાન ઘેર. વાઘુજી આ લાવું હો પાંચ જ મિનિટમાં.
હારું હારું હારું
એ બેહી ના જાતા.
છે હો ભાઈ, માણસ છે એમ ભૂપતજી.
કોણ? ઓવે
એટલે હામો હેડકી. અલ્યા તારે અભિક.
હા, મારું પોંથો પાટણ, હા.